પુરુષ બલવાન બોલો જય સરદાર, જય જય સરદાર, જય જય સરદાર, જય જય સરદાર, જય સરદાર, જય જય સરદાર, જય જય સરદાર, જય જય સરદાર. उनके सम्मान में शीश झुकते रहे, उनकी राहों पे, उनकी राहों पे चलते रहे। है अगर एकता देश मजबूत है, उनकी बातें सिखाए हमें।
Welcome to my vlog. આજના વિડીયોમાં મારા યુટ્યુબ ફેમિલીનું સ્વાગત છે મિત્રો. તો આજનો વિડીયો એવો છે કે તમે શેઠ સુધી જોતા રહેજો મિત્રો, અને વિડીયો જોવાની તમને મજા પણ આવશે. આજે આપણે સરદાર વલ્લભભાઈ પટેલ એની 150મી જન્મ જયંતિ નિમિત્તે અમારા શાપર વેરાવળના એમએલએ રમેશભાઈ ટીલાળા રાજકોટથી પદયાત્રા કરીને નીકળી રહ્યા છે અને તે જાય છે ખોડલધામ પદયાત્રા. તો અમે અહીંયા શાપર વેરાવળ એસોસિએશન દ્વારા બધાએ હળીમળીને તેમનું સ્વાગત કરવા માટે અમે એકઠા થયા છે. સર્વજ્ઞાતિ, એવું કોઈ નહીં કે એક જ્ઞાતિ, બધા સર્વ જ્ઞાતિઓ ભેગા થઈ અને અમે એમનું આજ સ્વાગત કરશું મિત્રો. પણ અમે પણ આવી ગયા છે, તો આજે હું તમને વિડીયોમાં બતાવું છું મિત્રો કે રમેશભાઈ જો આવી રહ્યા છે, એમની રથયાત્રા પણ જો આવે છે મિત્રો, તો એમાં થોડી વારમાં રમેશભાઈ પણ પહોંચે છે. તો અમે એની આતુરતા પૂર્વક એની રાહ જોઈ રહ્યા છે કે રમેશભાઈ આવે છે તો અમે એમનું સ્વાગત કરીએ. ક્યારે રમેશભાઈ આવી જાય અને અમે એમનું સ્વાગત કરીએ, બસ એવી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે બધા મિત્રો, બરોબર છે. તેમને ધ્વજવંદનથી સ્વાગત કર્યું છે, ફૂલ હારથી સ્વાગત કરશું, ડીજે વગાડીએ છીએ, બરોબર છે, એમના ગીત વગાડીએ છીએ, બરોબર. તો આ વિડીયો છે ને તમે જોતા રહેજો મિત્રો, તમને શેઠ સુધી જોશો ને મજા આવશે વિડીયો, બરોબર. અને મિત્રો, અમે પણ પહોંચી ગયા છે ને આજે અમે છે ને અમારા ઘેડિયાકોળી સમાજના સબ મિત્રો, અમે લગભગ ઘેડિયાકોળી સમાજના મિત્રો લગભગ 50થી 60, 60-70 જણા અમે આજે હાજર છીએ અને અમે પણ એમનું આતુરતાપૂર્વક રાહ જોયા છે કે અમે પણ રમેશભાઈનું સ્વાગત કરીએ. આ બધા લોકો કરે છે, બધાના સરદાર પટેલ બધાના હર હિન્દુસ્તાનીના. અમે પણ અમારા સરદાર વલ્લભભાઈ પટેલનું સ્વાગત કરવા માગીએ છીએ, એમની રેલીનું કરવા માગીએ અને રમેશભાઈ ટીલાળાનું પણ અમે ખૂબ ખૂબ અભિનંદન કરવા માગીએ છીએ અને એમનું પણ અમે ફૂલ હારથી સ્વાગત કરશું. તો મિત્રો, અમે અમારા કોઈ પણ એક વ્યક્તિ જઈને કરશે તો અમારા વ્યક્તિ, અમારા જે પ્રમુખ સાહેબ છે, શાપર વેરાવળ ઘેડિયા કોળી સમાજના પ્રમુખ શ્રી કેશુભાઈ ભુવા, એમનું પણ એ સ્વાગત કરશે. કારણ કે ઘણા બધા લોકો ભેગા થયા છે, એટલે શું છે કે બધાનો વારો આવવો જોઈએ ને મિત્રો સ્વાગત કરવા માટે. તો અમે જો બધા હારે જઈએ તો અમે ક્યાં, કારણ કે ત્યાં બહુ ટાઈમ નથી, રમેશભાઈ માટે 5 મિનિટ માટે રોકાવાના છે. તો ત્યાર પછી છે ને અમારા કેશુભાઈને અમે છે ને સ્વાગત કરવા માટે એમને મોકલશું. તો કેશુભાઈ અમારો સ્વાગત કરશે અને બાકી અમે એમની અહીં રાહ જોઈએ છીએ.
હવે આપણે એ મ્યુઝિક બંધ કરશું. સાઉન્ડ આપણો બંધ કરાવવા વિનંતી. આપણી 5 મિનિટની સભા છે અહીંયા. જય સરદાર. બીજા સાઉન્ડ બંધ કરાવવા વિનંતી. જે રીતે અત્રેથી રમેશભાઈ ટીલાળા સાહેબનું અત્રે સન્માન. મિત્રો, શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન જે સમગ્ર gujratનું સૌથી મોટું ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે, એના ચિરસ્મરણીય રહેનાર છે ભારત વર્ષની ભૂમિ ઉપર. એવું જ એક સરદાર વલ્લભભાઈ પટેલનું આ કુટુંબ છે કે ઝવેરભાઈ હોય, વિઠ્ઠલભાઈ હોય, વલ્લભભાઈ હોય કે મણિબેન હોય. નીચે મંચ જે જે એનજીઓ, અલગ અલગ જ્ઞાતિના મંડળો આપણી વચ્ચે બ્રહ્માકુમારી સંસ્થામાંથી જે બહેનો આવ્યા છે, તેઓ પણ સાહેબશ્રીનું સન્માન કરવા માટે ઉત્સુક. સાહેબશ્રીનું જન્મસ્થાન તો છે જ, સાથે સાથે કર્મસ્થાન છે. અને મેં જે વાત કરી એ પ્રમાણે સમગ્ર ગુજરાતમાં શાપર વેરાવળ
સરપંચ શ્રી જયેશભાઈ કાકડિયા અને ગૌશાળાની ટીમ, અન્ય સમાજના લોકો, વિવિધ સમાજના લોકો, ભરવાડ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, એવી જ રીતે વેરાવળના સરપંચ શ્રી રવિરાજભાઈ અને એની સમગ્ર ટીમ, ઉમિયાધામ કડવા પટેલ સમાજના વડીલો, એવી જ રીતે ઓમ શાંતિ હોય, વિવિધ સમાજના સૌ લોકોએ મારું અહીંયા સન્માન કર્યું છે, ત્યારે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ઋણી છું. હમણાં અહીંથી અમારે ભાઈ મોદી.
રમેશભાઈ ટીલર સાહેબને વિનંતી કરીએ કે મંચની ડાબી બાજુ કડવા પટેલ સમાજ આપને સત્કારવા માટે આતુર છે, ત્યારે એને પણ આપણે ન્યાય આપીએ.
તો મિત્રો, મારો વિડીયો જો સારો લાગ્યો હોય તમને બધાને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે થોડો સપોર્ટ પણ કરજો મિત્રો, કારણ કે આગળ તમે જો સબસ્ક્રાઈબ કરશો તો આગળના આવા નવા નવા તમને વિડીયો બતાવતો રહીશ મિત્રો, અને હું આગળ પણ વધી શકું તમારા સાથ અને સહકારથી અને સપોર્ટ.